વાત કરીએ નવસારી શહેર પાણી પાણી, પૂર્ણા નદીનું પાણી શહેરમાં ઘૂસી ગયા. શાંતાદેવી રોડ પર કમરસમા પાણી, લોકોના ઘર અને દુકાનોમાં પાણી ભરાયા છે. લોકો સામાન લઈ બીજા માળે શિફ્ટ થયા છે. નવસારી શહેર પાણી પાણી થઈ ગયું છે. વરસાદ આવવાને કારણે આ સ્થિતિ સર્જાઈ. પૂર્ણા નદીનું પાણી આખા શહેરમાં ફરી વળ્યું છે. કમર સુધીના પાણી ભરાતા જનજીવન ઠપ થઈ ગયું. SandeshNews પર આ એક્સક્લુઝિવ તસવીરો. પૂર્ણા નદીનું પાણી શહેરમાં ફરી વળ્યું છે. નવસારી શહેર પણ પાણી પાણી થઈ ગયું. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો. પૂર્ણા નદીના પાણી શહેરમાં ફરી વળ્યા છે, જેના કારણે જનજીવન ઠપ થઈ ગયું. પાણી ક્યારે ઓસરશે એ ખબર નહીં, પરંતુ અત્યારે જે આકાશી દ્રશ્યો સામે આવ્યા તેના પરથી અનુમાન લગાવી શકાય કે ઘરની બહાર પણ કોઈ નથી નીકળી શકતું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કોમ્પ્લેક્સની દુકાનો હોય કે પછી મકાનો, તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. ઘણા એવા લોકો કે જેમને સ્થળાંતરિત કરવામાં પણ આવ્યા છે. આ બંને તસવીરો પરથી અનુમાન લગાવી શકાય કે રોડ રસ્તા શું ને પાણી શું, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. અવરજવર કરવી પણ મુશ્કેલ છે ને હજુ પણ વરસાદ ચાલુ છે.
શહેરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકો સતત હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે લોકોને મદદરૂપ થવા માટે રેડક્રોસની ટીમ પૂરગ્રસ્ત વિસ્તારોના ભ્રમણ માટે નીકળી છે. પરિસ્થિતિનો તાગ મેળવવા માટે રેડક્રોસની ટીમ પ્રયત્ન કરી રહી છે, ત્યારે રેડક્રોસની ટીમના સભ્યો જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, સાથે જ સ્થિતિનો તાગ મેળવવાનો પણ પ્રયત્ન કરીશું. જી, આપનું નામ જણાવશો અને કયા કયા વિસ્તારોમાં તમે સર્વે કર્યો છે અને શું સ્થિતિ છે તે અંગે જણાવો.
કિરણ પુરોહિત. હાલમાં નવસારીમાં વિવિધ જગ્યા પર પાણી ભરાવાની સ્થિતિ ચાલુ થઈ ગઈ છે, જેના કારણે રેડક્રોસના અમારી ટીમ દ્વારા નવસારીના જુદા જુદા વિસ્તારોમાં આપણે સર્વે કરવામાં આવી રહ્યો છે કે કયા વિસ્તારોમાં કેટલું પાણી ભરાઈ રહ્યું છે અને કઈ રીતે અસરગ્રસ્ત છે. એને લઈને પછી આગળ જે કાર્ય કરવાનું છે કે એને જે જરૂર હોય તે પ્રમાણે અમે મદદરૂપ થવા માટે તૈયાર છે અમારી ટીમ.
બિલકુલ, કયા કયા વિસ્તારોમાં તમે સર્વે કર્યો છે અને કયા પ્રકારની મદદ લોકોને પહોંચાડવામાં આવશે?
જી, અમે ભેસતકાળા વિસ્તાર છે અને જે મચ્છી માર્કેટ વિસ્તાર છે ત્યાં ઓલરેડી એક ટીમ છે અને એક ટીમ હમણાં હાલ શાંતાદેવીમાં અમે આવ્યા છે. અહીં અમે સર્વે કરીશું અને જ્યાં પણ જે પણ આપવા જેવી યોગ્ય વ્યવસ્થા હશે અમે એના પછી કીટ બનાવીશું બપોર બાદ, અને જ્યાં લોકોને જરૂરિયાત છે ત્યાં એમને મદદ જરૂરિયાતમંદને પહોંચાડીશું.
જેમ જરૂર હોય, જેમ કે દૂધ છે, પાણીની બોટલ છે, જમવાનું છે, જે પ્રમાણે જે લોકોને જેવી રીતના જરૂરિયાત હશે તે પ્રમાણે અમે આગાડીની કીટ તૈયાર કરીને લોકો સુધી પહોંચાડશું.
તાગ મેળવ્યા બાદ રેડક્રોસની ટીમ દૂધ સહિતની જરૂરિયાતની જે સામગ્રી છે, ભોજન સહિતની સામગ્રી જે છે, પાણી સહિતની સામગ્રી એ જરૂરિયાતમંદ લોકોને, પૂરમાં ફસાયેલા લોકોને પહોંચાડવાનો પ્રયત્ન રેડક્રોસ દ્વારા કરવામાં આવશે. રાજન રાજપૂત, SandeshNews, Navsari. Navsari શહેરની અંદર પૂર્ણાના પાણીએ હાહાકાર મચાવ્યો છે. પૂર્ણાના પાણી નવસારી શહેરના અનેક વિસ્તારોમાં પ્રવેશી ચૂક્યા છે. નવસારી શહેરના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો શાંતાદેવી રોડ, રુસ્તમવાડી, દશેરા ટેકરી, રંગૂનનગર, મચ્છી માર્કેટ સહિતના અનેક વિસ્તારોમાં પૂર્ણા નદીના પાણીએ પ્રવેશ કરી લીધો છે. અને હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ શહેરના શાંતાદેવી રોડ વિસ્તારના છે અને લોકો ભારે હાલાકીનો આ વિસ્તારની અંદર સામનો કરી રહ્યા છે. આ પાણીની સ્થિતિ જે છે એ હજી પણ વિકટ બને તેવી પરિસ્થિતિ હાલ નવસારી શહેરમાં બની છે, જેનું મુખ્ય કારણ છે પૂર્ણા નદી, જે તેની ભયજનક સપાટી 23 ફૂટ છે, પરંતુ પૂર્ણા નદી હાલ 28 ફૂટથી ઉપર વહી રહી છે અને સતત ઉપરવાસમાં વરસેલા વરસાદનું જે પાણી છે એ સતત પૂર્ણા નદીની અંદર આવી રહ્યું છે, જેને પગલે નવસારી શહેરની સ્થિતિ હાલ વિકટ બની છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.